જય માતાજી મિત્રો, આપણે એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવીએ છીએ પાછો ખેતીનો બ્લોગ લઈને. તો આજે આપણે બાજરી ઉગાડવાનું ચાલુ છે ખરા તરીકે, આપણે મથવાનું ચાલુ જ છે. જો મિત્રો, જો પાણી આવે છે, માપનું માપનું આવે છે, એટલું બધું કંઈ વધારે નહીં આવતું. આ બધી બાજરી ઉગાડવાની જ છે આપણે મિત્રો. જોઈ લો, પાણી આવે છે, જોઈ લો પાણી આવે છે, માપનું માપનું આવે છે. તો આ મિત્રો, તમે જોવો એટલો સપોર્ટ નહીં કરતા તો સપોર્ટ કરો, જેટલો બને એટલો સપોર્ટ કરો, શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, એટલું તો મિત્રો કરો. જો આપણે ખરા બપોરે આ બળી જઈએ છીએ તો આપણે વિડીયો તો બનાવીએ છીએ. તો મિત્રો લાઈક કરો, શેર તો કરો, એટલે બીજા મિત્રો જોવું, તમારા મિત્રો છે તો જોવું થાય, આપણને સપોર્ટ મળી રહે, ફૂલ સપોર્ટ. જોઈ લે, આપણે લેબરી સોયલા આવતા રહે છીએ હાલ. હજી ઘેર જવાનું છે ખાવા, એટલે બીજા વારીને જઈએ ખાવા માટે. આટલું ભરાય એટલે જઈએ. રેત એટલી ગરમ લાઈ થઈ છે, બરી જવરાય હાલ. પગોમાં જરારા ઉપરી જાય એટલે રેત ગરમ થઈ જાય છે. પાણી માપનું માપનું આવે એટલે જલ્દી ફરતું નહીં. તો આપણે પાવાનું તો સજ આખું ખેતર પાવાનું છે, એટલે મિનિમમ કેટલો 2-3 દિવસ તો થઈ જ જાય. આપણે ઘઉં સુકાઈ ગયા છે, વાઢવા આવી ગયા છે, વાઢવા હાલ દેવાના છે થોડા દાડામાં જ. તો મિત્રો આપણે ટકલું કરાવ્યું છે, મામા મરી ગયા એટલે ટકલું કરાવ્યું છે. તમે બાલ આવી ગયા થોડા થોડા, જો આવી ગયા છે, માપના માપના આવી ગયા છે બાલે માથામાં. તો ટોપી પહેરી, તડકાને તપા નહીં ને અમારે ટોપી પહેરી રાખીએ છીએ. મિત્રો આપણે ખાવા જવાનું છે, થોડું બાકી છે, વારીને જઈએ ખાવા. તો આપણા બ્લોગમાં બને રહો. આટલું થોડું બાકી છે, એટલું પૈન જવાનું છે. એટલી વારમાં હરખું કરીને જઈએ ને ખાવા માટે, ખાઈને આવીએ ઘેર. આપણે કોણ સુધી કોણ લેતા આવીએ, બેઠા બેઠા કોણ ખાઈએ લાઈન ઠંડા થઈએ કે ઉનાળાના.
આપણે થોડું બાકી છે એટલું હરખું કરીને જઈએ ઘેર. તો આપણા બ્લોગમાં બને રહો. આપણે હૈણી વાળી હેડે એટલે આપણા બ્લોગમાં બને રહો. મિત્રો, આપણે હૈણી બદલી કાઢ્યું છે. ચપ્પલ પહેરી દઈએ એટલે બરી ના જઈએ. જતા જતા કરીએ તો વધારે ગરમ થઈ જાય છે પગ, જરાડા ઉપડી જાય એટલી ગરમ થઈ જાય. જો આપણે ઘરે નીકળી ગયા છીએ, આમ ખાઈને આવીએ. તો આપણા બ્લોગમાં જોડાયા રહો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ કોન લેવા. ઘેર ખાઈ લીધું છે, કોન લઈ લઈએ. ગરીબ નહીં જાય કે આપણે હેડ્યા કોન ખાતા ખાતા. કોન તો હેડે ઠંડા થઈ ગયા જતા જતા. આમ આપણા મિત્રો કોન ખાતા ખાતા આવી ગયા છે પણ ઉનાળો આવી ગયો, આમ ચાલ થઈ જાય કોન ખાવાનું, આમ thandhu ચાલ થઈ ગયું, pepashi ને ચાલ થઈ ગયું, બધું ચાલ થઈ ગયું છે. આપણે આવી ગયા ફરીથી પણ. જો જોઈએ પાણી ભરવાનું કે નહીં ભરવાનું. પાણી ફાટી ગયું એવું લાગે સાહેબ છે. ખાવા જાય એટલી વારમાં પાણી ફાટી ગયું. પાણી આપણે ફાટી ગયું છે, બધું ઉપર સરખું કરી. તો આપણે બ્લોગમાં બની રહો. એટલી વારમાં આપણે પાણી બધી. જો મિત્રો, આપણે બાંધી દીધું છે. બધીને પેલી સાઈડ જઈએ, સોયલ જ જઈએ તો તડકાના બરી જાવ. તો આપણે આટલો બ્લોગ સમાપ્ત થાય છે. આપણો આટલો બ્લોગ સમાપ્ત થાય છે. તો આપણા બ્લોગને સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો.